Dholka bus stand વિસ્તારમાં મલાવ રોડ ઉપર આવેલા shriram khaman હાઉસના ખમણમાંથી કાન ખજૂરો મળી આવ્યાના અહેવાલ પ્રાપ્ત થયા છે. જી હા મિત્રો, ધોળકામાં પ્રખ્યાત એવા shriram khaman હાઉસના ખમણમાંથી કાન ખજૂરો નીકળ્યો હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. મહત્વની વાત કરીએ તો dholka બસ સ્ટેન્ડ વિસ્તારમાં shriram khaman house બહુ જ પ્રખ્યાત છે અને એ khaman હાઉસના ખમણમાંથી ખજૂરો નીકળ્યો હોવાના સમાચાર સામે આવતા સમગ્ર dholka પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને આ સમાચારથી ગ્રાહકોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી પણ વર્તાઈ રહી છે. મિત્રો, sangam shakti news આ વાયરલ વીડિયો અંગે પુષ્ટિ કરતું નથી. મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.